ખરેખર કાકા, આ ગોમો સરપંચ કોણ બની ગયું?
પેલો ભૂપતો બળવાળો છે.
પણ આ પેલા આપણા પેલા જૂના સરપંચ હતા ઈ રે.
ઓવે, જૂના સરપંચ તો
હાલ હેડી રે ઈ રે હાલ. ઈરા ઈરા પા બની તો.
ઈ ક્યાંથી વાણી ભૂપતો બનવાનો છે?
આ જોજો વાટ રોડા લઈ કરી કેતા.
ઓવે.
ભલે ગમે તે સરપંચ બનતું, આપણે 20,000 માંગવા. આપણે
એક જણાના 20,000 માગવાના. ભૂપતો તો અમે પાછો પૈસા વાળો છે ને.
ઓવે, ઈ જ સરપંચ બનશે, ઈ જ બનશે. આપણે જે પૈસા છે ને પૈસા એને દોટાલો હે.
ઓવે, આપણે 20 20 તરી 60,000 તો થઈ ગયા ત્રણ જણાના.
ત્રણ જણું કોણ વચ્ચે કોણ લાવી?
તું, હું, તાર કાચી.
મારી કાચીને શું તેલ દવા લેવા જાતી, તેલ લેવા જાતી. આ કાચી જોઈ વચમાં આવે.
ભાઈ, એનું વોટ તો ગણાય કે.
તો કાકા, તમે કાચી બે મને છેતરી દો. 20 20 20 40,000 તો તમે લઈ જાઓ.
તો પછી તારા 20,000 આવી, 20,000 મારા નો ખાવી, તાર કાચી ના 20,000 આવી.
ઓહ, તારી કાકા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હે હવે આ કાચી તો ખાવાનું સારું નહીં બનાતી, હવે આ ખાવાનું થોડું સારું બને એટલે હવે આપણે જાઓ ભૂપત કાકા ઘરે.
ઓવે. હડો.
લે હડો તાર પૈસા માંગવા હે પેલા અને ઊંચા જેવા જેવા સડાવા સરપંચ મળી એવા.
ઓવે.
પૈસા કેટલા ખબર ખમતી બાલટી ખમતી.
એને જેટલા માગશે ને એટલા આલસી જાય બા.
અને સરપંચ બનવાનું કે હો તો ઓહો, ઊંચા બ્લેડ છે, ઊંચા બ્લેડ છે કાકા.
ઓવે.
હડો તાણે આપણે એકન જો.
હડો.
2, 4, 5, 6, 7, 8, 9.
શું કોણ ભૂપત કાકા?
ભૂપતા, શું કરે છે?
પૈસા.
કેવા કાકા?
સરપંચ નું શું કર્યું?
સરપંચ જ છે ભાઈ, આપણે શકે.
ઓવે, ફોરમ ભર્યો?
ફોર્મ હો ભર્યું.
ભૂપત કાકા,
હા.
મારું બેટું એક વાત કરું તમને?
ઉભા રહો, ઉભા રહો. મને ગણી ના દે પૈસા. આમ હોય.
ગોટાળા વાળા કેટલા લાયા?
6, 7,
કાકા, પૈસા તો ઘણાય છે, મેળ પડી જાય, મેળ પડી જાય.
ઓવે, કોક કરીને કરી લેવાના છે.
તમે તો ઊંધા હવડું ના બોલતા, ઊંધા હવડું ના બોલતા.
હા.
લ્યો.
13 નોટો છે, 15 લેવાની છે, એટલે બે નોટો કાઢી છે બંડલમાં.
ભૂપત કાકા,
બોલો.
આપણે તમને તો સરપંચ બનાવવાના જ છે.
બનવાનું છે, બનાવજો બા.
એટલે આપણે પૈસા જોઈ ચમ કહું, બધા 2-2 હજાર આલી કોટ લઈ લેવાના.
આમ તો ઈ હા છું, 2-2 હજાર રૂપિયા આલો તો વોટ બધા આલવા આવી કે હોય ને 2000 રૂપિયા આલ્યા તો હોય વોટ આલો જ પડશે.
ખર્ચો તો અમે થાય જ ને.
થાય.
ખર્ચો તો બહુ થાય.
બહુ થાય. આ પછી તો આ બધા પૈસા શેમાં જાય? આ રોડ કરવામાં, ઘર કરવામાં, એમાં જાય.
કાકા, એ ઘરે આવીને પૈસા આવી જાય એટલે વોટ તો હોય ને દરવા એની આવે ક્યાં તો લાવો છોકરા ગયા.
ઓવે.
ઓ કાકા, ભૂપત કાકા, મારું બેટું આમાં કોક કરી તમે તાર ફોરમ બોરમ બધું ભરાઈ ગયું ને?
હા, બધું ભરાઈ ગયું.
બધું કમ્પ્લીટ કરી નાખો. ખાલી ચિંતા
શું ચિંતા યાર તમે યાર, ચિંતા યાર કહો છો.
ચિંતા થોડી થાય છે, ચિંતા થોડી થાય છે કાકા.
શાની ચિંતા થાય હો?
આપણે બધા લાવી દેવા ને હોટલમાં.
ઓવે.
તમે તાર બધું ભરી નાખો, કમ્પ્લીટ કરી નાખો.
હા હા, વોટિંગ તો તમારે લાવવાના જ છે, પણ તમે ફરી ના જતા પાછા.
વોટિંગ તો અમે લાવશું.
તમને જીતાડવાના છે.
ખર્ચો થા. તમે જીતાડવાના જ છીએ તમે.
હા, મને જ જીતાડજો બા. જો પેલા પેલા વાળા જતા રહ્યા ને તો પછી હું તમારો વિશ્વાસ નહીં કરું ભાઈ.
ના જો યાર, તમે શું સમજાવતા હતા?
આ તો શું નક્કી, તમે યાર જતા રહ્યો, હાથ પદુડા છો.
ના તો.
કાકા જો લે આપણે
ના તો.
આ તો વળી શું, તમે બે જણા હાથ પદુડા થઈને જતા રહો તો વળી
હવે આપણે કોક કરવું પડે.
કોક કરવું પડશે ને કે પાછા પેલા જીતી ગયા ને તો પાછા આગળ નહીં પડે. અને તો તમારા ઘર નહીં થાય હો, કહી દીધું હોય 100% હું કહું.
ઈ રે કરતો બાળે આલવું પડશે, કેમ કે સરપંચ મમ્મી તમને વોટ આલે.
પણ હું નહીં આવું તો કેવી ના કોણ ઘર બનાવી છે તમે?
આવશો આવશો કાકા, તમે ચિંતા ના કરો.
જીતા બધી વાત સાચી, પણ આપણે પ્રચાર કરવા કોણ ફરશે?
આ રે કાકો ભત્રીજો.
એવું તમે બે ફરશો તો પણ હવે તો શું ચિંતા જ નહીં કઈ તમારે.
ઓય ઓય
પૈસા ખાલી અમને આલજો, અમે વોટ મારજો.
પૈસા તો આલી લેવો તમારે. હા, પૈસા તમે કહો એટલા આલ્યો, પણ તમે બીજા વાળા ના થઈ જતા
ના થો.
તમને એવું લાગે અમે ના થો.
અને થઈ ગયો તો મારા તો 60,000 હેડતા હેડે છો કે
કશું હેડતા ના હેડ્યા તોય અમે પેલો જૂનો સરપંચ ને અમે લાયા હતા.
એવું તો તમારે મન લાભ જ પડશે.
તાણી.
કાકા, આપણે કેટલા ઊંચા કોન્ટેક્ટ છે અને તમે તો ઊભો જ કાકા થોડા ન્યાના કહેવાય, કેમ
ઓવે.
એવું
કે તમારે એટલા બધા કોન્ટેક્ટ નહીં હોય.
તમારાથી મોટો છું,
મોટા છો પણ કોન્ટેક્ટ એટલા ઊંચા નહીં હોય.
ઓવે.
મારા જેટલા તમારા બેન જોડે નહીં હોય
તમારે કેટલા હતા?
કેટલાય.
હા, બડો તાણ અમે જાઓ.
શું કરવું છે?
હા, તો કોઈ વાંધો નહીં, તમારે ચાલ ફરવાનું થાય ને પ્રચાર કરવા તાની તમે તાર આવી જાજો પૈસા લે.
હા.
હાર દાન.
યાર, આપણે તો ચૂંટણી લડાવવાની છે. ગોમમાં કોણ રહેશે ખબર જ નહીં પડતી. ગોમે આપણે તો આગેવાનો હોમાં રાખવા છે અને ઈવાને જ જીતાડવા છે. કોઈક વિકાસ કરે ને આ રોડ બની આલી બાપડો. આમાં તો ગારો કેટલો થાય છે. હવે આગેવાને ક્યાં જવું પડશે. અને પછી સમીરજી, પેલા સમીરજીને ઘરે જાવ. અમે બે પણ હંગાથી જ જો.
આ ગામમાં આગેવાન આવી ગયો હોય ને તો પછી તો સારું, પછી તો આપણે કોઈ ચિંતા જ નહીં, રોડ બની જાય આપણે ભાઈ હેડ તે ગમે એમ હેડો. હવે ત્રણ તો વાગી ગયા છે.
કાકા, ભૂપતા કાકાને તો લાવી દે હો, પણ આ પહેલું કાકાને ચીપ લાવશે?
હા. પહેલું કાકાને કોક કરી ફસાવો.
જો પહેલું કાકા લાવે, પહેલું કાકા એ નીલા ઓટ વધારો.
હા.
પહેલું કાકા લાવે ને તો ભૂપત કાકો જીતી જાય, સમજી લો.
ઓવે.
જીતી જાય, વોટિંગ માં જીતી જાય.
તે હડો પહેલું પણ ઘરે જાતા હો.
હડો તો બેઠા હે પહેલું કાકો તો.
ઘરે જ છી.
પહેલું કાકા,
ઓ કાકા ભત્રીજા આવો, કેમ આવો વળી?
કેમ બેઠા છો?
આ હું કરું તાર મી વર્ષે છે કોઈ કણ બેઠો કરે તાપડો ધોકો ગયો તો પૂડા પલળતા એ વાળો બેઠો કરી.
શાંતિ છે ને?
પહેલું કાકા,
और આપણે તો શાંતિ.
પહેલું કાકા, એક જબર વાત લાવ્યો.
હા, શું વાટ લાયા તમે?
ખરેખર તમારું ઓટમાં કોને ભાગ કરવા હે?
માર તો આગેવાન કરવા, એટલે અમાર તો આગેવાના લાંબા હી આ રોડ બની આલી ને મારે હવે ગારો બહુ થાય.
કોઈ શું કરે? તમાર રોડે પણ છે, તમાર ઘરે બની જા નવું.
ઓવે, પેલા ભૂગતાન ખાલી વટાડો.
ભૂખતા ઉભા રહે
ઓવે.
ઓવે.
ના, બીજું વાત તો આલો તો ભૂખતા ના આવે.
ભૂગતાન કરી 10,000 આલો.
10,000 આલુ, 10,000 આલુ.
મારે પૈસાની કોઈ કમી જ નહીં. હું આગેવાને કીધું એટલે આગેવાને ઊભું રાખ્યું.
એ તું તો ઘરે બની આલે હે, રોડે બની આલે હે.
મને ખબર છે એની, મને ખબર છે ભૂખતાની બહુ ખબર છે. એ પાર્ટીઓ બહુ રહે છે એટલે બધા પાર્ટીઓમાં પૈસા વેચે છે, મને બધી ખબર પડે. એને તો હું કોઈ દાડો રહું જ ના, એના હું વોટ જ ના આલું. એ મારા સંબંધો બહુ છે એટલે હું આગેવાનને જીતાડવા માંગુ છું, એટલે આગેવાનને જીતાડે. અરે પૈસાનું મન કોઈ હાટું છે જ નહીં. મને ખબર છે ભૂખતાઈ તો બહુ એના બહુ પૈસા વાપરી, એના જીતી જાય તો ગામમાં તો રમણ ભમણ જ થઈ જવાનું, મને ખબર છે.
તો
કશું રમણ ભમણ ના થાય.
કશી વિકાસ ના કરી. પહેલી વખત બનાયા હતા ગામમાં દારૂના અડ્ડા તો હોમ સુર બંધ ના કરાવી. તે એવા કોઈ રાખતા હોય સરપંચ? આપણે ભાઈ આગેવાના રાખવા છે એટલે દારૂ ગામમાં વેચતા તો બંધ થઈ જાય.
ભૂપત કાકા એવું જ કરવાના હે, દારૂની બંદી, દારૂ બંદી કરવાના.
ઓવે. પેલો દારૂ બંધ કરાવવાના છે.
એ દારૂને બંધી ના કરી, દારૂ ચાલુ કરાવી, એ અડ્ડા અડ્ડા બનાવી. મને ખબર છે ઈરા પોતે વેખી એટલે ઈરા અડ્ડા બંધ કરાવી દે. મને ખબર છે એવાની તો બહુ ઉવે
કશું યાર, દારૂ બંધ કરાવવાનું કહેતા હતા.
જોઈ ના કરે, મને એની વાત ઉપર કોઈ અસર જ નહીં થતી. ઉવે એવને હું માનતો જ નહીં.
ભૂપત તો તમારે શું જોવે?
હું તો આગેવાને લાય.
હા, હડો તો અમે જાઓ.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હારું તાર
બેહો બેહો હો.
હવે અમે તો બેસ્યો ને.
એટલે કાકો ભત્રીજો ખતરનાક છે. જો સમીરજી ને ભલોજી ને લાલજીજી લઈ લીધા તો તો આપણે જેલા આગેવાને પડતા જ થાય. પણ મારે એવું કશું વાંધો નહીં, પણ આપણા છોકરાનું ભણતર બગડે બાપડો, એટલે ભૂપતા તો નહીં જ લાવવા દે. હવે તો મારે ફટાફટ સમીરજી ફાઈન પકવું પડશે. સમીરજી થાય તો આગેવાની વાત કરો, ફોરમ ભરાય અને આગેવાને જ ઊભા કરવા પડશે. અમારે એકણ જ જવું પડશે. હવે
આનો ઊંચલ નાખી દેવું હો.
સમીરજી,
હા ભૈલુબા, કોઈ નહીં, બેન ઊંચલ લાગતો તો.
શું કરો હલ્યા તમે તો? આ એ તો સાચી વાત, હું એક વાત લઈને આવ્યો છું.
શું શું વાત?
એટલે ભૂપ તો સામે ઊભો રહ્યો સર.
તો સરપંચમાં ઉભો રહ્યો વળી?
ઓય, આના હીરો ખાલી આવી ગયો ગામમાં તો આપણે ગામની પથારી ફરી જવાની, એટલે બધું બધું પાર્ટીમાં જ કાઢી નાખશે હીરો.
હમ. ઓહો, એમ તો ઈ સાચી વાત.
એટલે આપણે આગળ ઊભા રાખવા પડશે હોમે, આમ કોક કરે ડાયરેક્ટ પાડવો પડશે.
હા, આગળ ગામનો વિકાસ એ કરી.
એટલે આગેવાન કોક ગામમાં રોડે મળી આલે ને વિકાસે કોક કરી.
હા, આપણે આટલો રોડ બની નાખી.
ઓય, પક્ષીઓ સેવા બેવા કરી બધે.
હા, આપણે ભૂતાનો જ નહીં હાલવો આગેવાન આપણે.
ઓય, ઉત્તર નહીં આલો ઉત્તર તો. ઓય, આ બધા કહેશો કે આગેવાને ઓટાને ઉત્તાન પાડવાનું છે.
હા, આગળનો આગળનો ફોરમ ભરી નાખો આપણે.
આપણે જોડે ભરાશો અને એ પૂછતો પાણી જેમ પૈસા વાપરશે.
હા હા
ઓય, ઈરા મારા બેટા આલે નહીં લે, હીરો કશું નહીં લાગે, મને ખબર છે એમ તો.
હા, કશું નહીં કરાય.
ઓય, અને હીરો મારા બેટા પાર્ટી કરશે, પાર્ટી.
હા
ઓય, એટલે આપણે આગેવાનના ઘરે જ આવવું છે અને વાત કરી છે અને આપણે બે જોડે રહી અને ફોરમ ભરાવું છે અને આગેવાનને ધામધૂમથી લાવવું.
હા હા, બધા આગળના ઘેર જતા.
સાચી વાત ને? થોડો તમે આગેવાનના ઘરે જો, આપણે ઉત્તાન તો નહીં આ બધે.
શું તો ગામમાં ફોર્મ ને બધું કોઈ ખબર પડતી નથી. ભલુબા આવો આવો, સમીરજી આવો.
આગેવાન, આગેવાન.
તમે તો શાંતિ?
હા, શાંતિ.
શું વાત કરવા આવ્યા હતા બોલો?
એવું વિચારી તો યાર કદાચ સરપંચ તમે ભરા.
સરપંચ મન ભરાતો એમ?
ઓય,
એટલે આ સરપંચ નો ઉભો રહું તો ખરા, પણ તમે ચેડ બહા ફરી ના જતા બા.
ના ફરો, ના ફરો સમીરજી, બેહો, ના ફરો.
આપણા ગામમાં હાસુ બીજો ક્યાં ફોરમ ભર્યું હે?
કૂદતો પૈસા વાળો નહીં.
ઓવે, પેલો બાર પાર્ટી કરે રહ્યો.
ઓવે, ઈડિયોટ બીજા માપનું
તો હું તો આપણે ના જીતવા દે તો પૈસે પાલટી છે મારે. પૈસા ખબર તો 10,000 તો વોટ તો બધા એકડ જ જવા નહીં.
ના. એમ તો કોઈ જેવા તેવા નહીં, તો આપણે કોઈ વોટમાં રહેવાનું ઈવન તો પૂછતા તો પાડવાનો જ છે.
જો હીરો આવી ગયો ને સમજી રહ્યા કે બાપરે લેહાના છોકરાનું ભણતરે બગડશે અને ગામમાં કોઈ વિકાસ નહીં લાવે ને બધું બગડશે, આખું ગોમ આખું ફેદર મેદર થઈ જાય. અડ્ડા તો આ છૂટ પડ્યા છે.
પણ ઈવન તો વાહનો તો કે ઘણા વોટ છે, 300 વોટ જ છે ને આપણા વાહનો તો એમ તો 800 વોટ છે. બધા આપણા તમારે એટલી બે વાર રાખવા છે કે આપણા વાહનો એકે વોટ ઈવન ન જાવું ના જોવો.
ના ના દાવા દે.
ના જાય.
અરે મારી ઓળખાણ જેટલી તમને ખબર તો
જો તમારો માટ મોટો છે ને તમારે સમીરજી, તમારો વોટ 300 જેવો, તમારે 400 પા.
હોય.
જો તમારે બેન વોટ આવી ગયા ને તો આપણે જીતી ગયેલા જ પડ્યા. તો એના ભુગતાનમાં એકે વોટ ના જાવું જોઈએ.
ના જાય.
ના જાય.
નહીં જાય. એ તો અમાર જવા
એવું છે એમ તો હું તો આપણે વળી હવે કાલ ફોન ભરી આવો તાન.
આપણે ઓવે કાલ ફોર્મ ભરી આવો.
ભલે કાકા, એ ક્યાંય બધી વાત સાચી છે, પણ આપણે પેલા અત્યારે કાકો ભત્રીજો માણસો લઈ ધાકતા નહીં બે જણા,
હા હા, એ વાત તો વિશ્વાસ જ નહીં કરવાનો.
એ મારે પૈસા ખાવશે બા, તમે કહી દઉં.
ઓહો, બહુ પૈસા કેટલા બહુ કોઈ
હા,
એ તો એ ભૂખતા ભાવ જ હશે, એમાં ખબર છે.
મને એવું જ લાગે પૈસા ખાવશું એટલે એને કુત્તા વાળું દેશી બે જણા હોય 100% બા.
હા, આપણે તને કાલ ફોર્મ ભરી દો.
હો, આપણે બધા કાલ ફોર્મ ભરતા હો અને પછી પ્રચાર કરવા સારું કરી દો કરા.
ઓવે
આપણે હવે બે ત્રણ દાડા પછી મીટિંગ કરો હોય.
પછી તો ગમો
હવે કાકા આવો કરશે. આ મોસો ડાળો મોસો.
મોસો ટાળો, મોસો ટાળો. કેમ આમાં કા ભૂલા પડ્યા નથી?
ખાલી એમાં મોબાઈલ સરપંચ બળા નહીં.
તમે વળી કોને કીધું આ બધું?
કોને
પહેલું બાકી હતા તા.
તો આગે બોલો, તમે તો પેલા દાવાડા નતા.
અમે થોડા હેડા પછી વિચાર બદલાઈ ગયો.
શું વિચાર બદલો તમારે?
હું આ આગેવાને બનાવજે ને તો આપણે ગોમમાં સારું થાય.
છોકરાનું ભવિષ્ય સુધરે.
હું તમને કહેતો જ તો બા, અમે જે સરપંચ લાવો ને એ બધું વિચારીને જ લાવો, ગામમાં ભવિષ્ય સુધારવામાં.
હા, ઓવે આપણે એક દવાખાનું નહીં, નિહાલ બનાવેલ છે.
ઓય ને
લે ખાલી મને એકદમ સરપંચ માં આપા દો ને એ બધું થઈ જાય. શાંતિ રાખો ખાલી દવાખાનું.
બધું નાખો કાકા, રોડા નહીં બનાવ્યા આપણે તો.
રોડ તો હવે બનાવશી.
રોડે હવે મળશે.
અરે હજી હું સરપંચ હજી આબા તો દો, કોઈ રોડ બનાવો
પડશે રોડ તો.
ઓય
તમે સરપંચ બનાવવાના જ છીએ.
ના દાદા બા તમે કહું બે જણા.
અમે ભૂખતા વાળો વિશ્વ નહીં આવતો અમને.
એ ભૂમતા કાકા વાળા જાય ના જાય ના પગે ના મિલે એ ઘરે તો.
ઓય, તમે તો નામે પણ તમારો વિશ્વાસ ના થાય.
એ તો ખબર નથી અમને કે ભૂપત કાકો આવા આવા છે.
તમારે કેવડી સાચી વાત છે, અમે તો માન્યું.
ઓય.
તમને સરપંચ બનાવવાના જ છે.
સરપંચને તો હું આગેવાન જ બનાય અને ગામમાં વિકાસ થાય કે આ ભૈલુભાઈ સરપંચ બનાવ્યો.
ઓટે એમી આલશું કાકા.
તમારા પાસે બે મહેલાના વોટ બધા આવી જવા જોઈએ બા.
હારું.
400 400 બા.
હો.
એક વોટ ના જાવું જોઈએ.
400 અમારા ને દીધા હો, એમ કરીને 500 લાવશે અમે.
બસ તાણ એટલો વોટ તો ઘણા થઈ ગયા.
તો 300 તમારે નહીં આવી.
હા, પહેલું પણ મહેલાના શ્રી સમીસિંહના મહેલાના વોટ તો ઘણા એ લે આપણે તમે.
1200 જેવા થઈ જાય.
500 વોટ અમે આલશે, તમે તાર ચિંતા ના કરતા.
બસ તાણ.
તાર તો જેટલા નહીં જ દેવો.
ભૂપતા તો પાળવો જ છે.
ઓય, ભૂપતા તો પાળો છે, એને બહુ પૈસાનો પાવર છે. કોણે ગોળ પૈસા વપરાઈ રહ્યો એટલે એને પાડવો જ પડશે.
હડો કાકા આપણે.
હળો તાર.
આવજો તાન.
સારું.
આવજો આવજો સાધુબા.
ભત્રીજા આવજે.
હો.
સારું.
હેડકી ભત્રીજા.
આ આયો કાકા, તાપ કેવો પડે.
ભૂપતા જોડે પૈસા લેવા જવાનું.
હવે કશો વાંધો નહીં, પૈસા આવી જાય ને એટલે પૈસા શાંતિ રાખવી હતું.
ઓવે.
ચાલ ભાઈ બધું કોઈ.
ખાલી આપણે રિક્ષાનું ભાડું 2000 વાપરવાના.
ઓમ હવ હડો તાર.
અલ્યા, કાકો ભત્રીજો કેમ નહીં આવતા? ચારના જ્યાં તો મારું બેટું આ મને શેતરતા જ નહીં લાગતા, એ વાળા જ થઈ ગયા લાગે છે, આગળ વાળા જ આયા મને એવું લાગે. આવી જ નહીં આવતા. આ આયા કે?
ચમચા ભૂપતા
કોઈ નહીં, આ બેઠા તમારી જ વાટ જોઈ રહ્યો તો.
અમે હોય આગેવાના ઘેર ગયા હતા.
કેમ આગેવાન નહીં?
આગેવાના ને ખાલી સરપંચ નહીં બદલાઈ જાય.
ઓવે, સરપંચ તો બની ગયું.
ફોરમ ભર્યું છે ને?
ભર્યું કે હવે ભરવાને?
હવે ભરવાનું, કાલ ભરવા જવાનું છે.
એવું?
હોવે.
તમે એ વાળા જ નહીં થઈ ગયા?
ના રે, અમે તમારા વાળા છો બે જણા.
પૈસા નહીં ખવડાવે એને તમે?
ના રે, ભૈલું બા સમીજી ને લાડકી બધા એન વાળા છે.
એવું?
સાચી વાત.
અમે તમારા વાળા છે બા.
હા, મારો આ રહેજો ને કે પછી તમે દગો દેવા પાછો બા બે જણા.
તમે ઘર કરી આલો ને અમે શું કરવા દો છો?
આ તો શું ઘર કરી આલો તો તમે તો દગો દેવો આગેવાનને ભેળા જતા રહો તમે તો.
ના તો
ના જો કાકા, તમને એવા લાગો.
એવું?
હા.
તો પેલો પ્રચાર કરવાનો
ઓવે, આજ હમણાં કરવા માંડો.
હવે તો કરવા પડી જતા, ચાલુ કરી નાખ.
પણ પૈસા જોવું કે
પૈસા તો ગયા, પૈસા લાવો
હા, તો કેટલા લઈ જવાના છે?
હાલ તો 20,000 આવો.
20,000 આલો.
ના, 10,000 લઈ જાય તો 10 ચોકન 2-2 હજાર રૂપિયા આવી ગયો.
સારું
હા ખડો, આ 10,000 લેજો.
હા હો, અને પાવ કમ્પ્લીટ કરી બધું.
કાલ ફેરથી આવશે.
સારું, કમ્પ્લેટ.
કાલ લઈ જાજો તમે, તાર નોખા પાડે ને મેલું હું.
કાલ બીજા ફેરથી લઈ જાઓ તો શું તો બધા 2-2 હજાર આલ દો એટલે આ થોડું લઈ જાશે.
હાલ ફોન લઈ જાહી.
ઓવે.
અને આ ખૂટી તો પણ તમારે ખાઈ લેજો, હું તમને આલી લેવી છું.
એ તો સારું.
સારું, તો કોઈ વાંધો નહીં.
હારું, હડો અમે જાઓ.
હા, કોઈ વાંધો નહીં.
તમે ચિંતા ના કરતા, સરપંચ તો તમે જ બનશો.
હો હો યાર, હડો અશોક લઈ ગયા. આ મને જીતાડશે જ, મને એવું લાગે. પણ પૈસા લઈ ગયા એ મને કોઈ ચિંતા નહીં. ચફર રહી ગયા બીજા વાના, પણ હું તો મારા ભાઈબંધ છે કે બે બે જણ કેવા ભાઈબંધ છે, મને જીતાડી સરપંચ. હો બાપડા, આ અમારા વાહના બધા નકમ આવી બધાય. પેલા આગેવાન જોડે જતા રહ્યા વળી હોય ના ઘરના જોડે, બીજા વાહમાં પેલા આગેવાન ના જોડે શી કે શું ઈરા તમે શું કરી આલશી શી કરીએ? હું ઘર કરી આલો, બ્લોક નાખી આલો, બધું કરી આલો, રોડ કરી આલો, પણ ઈરા રહ્યા પેલા બીજા વાહમાં જ્યાં વળી. આ બે જણા તો કોમ કરશી મારે.
એ હેડકી લ્યા, શું કરી તું?
કાકા, પૈસા કોણ? 1, 2, 3, 4, 5, 6,
પૈસા હોય વાટમાં ના ગણાય લ્યા. તું એ શું ગોડો છે એક તો. ઘરે જઈને ગણજે લ્યા. એ વાપરતો નહીં
9, 10. અડધો હિસ્સો તમારો લઈ
એમ.
આઈ.
આ શું કર્યું તું એ?
કાકા, આટલા જ મને આલો, આટલા જ આલો.
તે ભાડું કરવાનું છે હાટે, મારે એકલા મશીન નહીં લેવાનું.
હા તો કાકા.
ને અડધા હાલવાના છે ને પેલા 2000 જેવા.
ઓવે, ઈ તો ફોન લઈ દે. ઈ તો આલો આ બા કાચી, ઈ તો ફોન લઈ દે.
સારું છે એટલે હાલ તો ભેગા રાખ.
લાવ તને કાકા. આપણે શું કરવાનું ખબર? આ ભાડું વાપરે એમાં બધા કાઢવાના છે, બાકી વધનો એક રૂપિયો નહીં વાપરો.
ઓવે
આમ ભાઈ તો બીજી વાત, જેટલા લેવા છે ને તારી 60,000 ઈને લઈ રહ્યા ફોન પ્રચાર કરીને પછી છેલ્લે.
ઓવે, એ વાત બધી પડતી મેં.
હા,
હેડ, કાલ તૈયારી કરવાની છે.
ગાડી નું કોક કરો,
પેલી રવિડાની રિક્ષા કરી છે.
પ્રચાર કરવા જતા રહે, વહેલા આપણે નીકળી જા.
ઓવે, સારું હડો.
હાર દો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.